જામકંડોરણામાં સી C T V command and control સેન્ટરનું જયેશ રાદડિયાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. રાજકોટના જામકંડોરણા તાલુકામાં સ્વર્ગવાસી રાદડિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શહેરમાં પંદર લાખથી વધુના ખર્ચે સીસીટીવી કેમેરા લગાવવાની જામકંડોરણાને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા હતા. જયેશ રાદડિયાના વરદ હસ્તે જામકંડોરણાના C C T V command and control સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જયેશ રાદડિયાએ જણાવ્યું હતું કે ભવિષ્યમાં જામકંડોરણા તાલુકાના દરેક ગામોમાં સીસીટીવી કેમેરાઓ લગાવવામાં આવશે.
આજે જામકંડોરણાને આંગણે વિઠ્ઠલભાઈ રાદડિયા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અંદાજે પંદર લાખ રૂપિયાના ખર્ચે સીસીટીવી પ્રોજેક્ટનું આજે સૌ મહાનુભાવો અને ગ્રામજનોની હાજરીની અંદર લોકાર્પણ કરવામાં આવ્યું. માનું છું કે સત્યાવીસ જેટલા સીસીટીવી કેમેરા લગાવી અને જામકંડોરણાને સુરક્ષિત કરવાનું જે આયોજન હતું, આજે સ્વપ્ન પૂર્ણ થયું છે કે અલગ અલગ જગ્યા ઉપર લોકો શાંતિથી રહી શકે.
રિપોર્ટર કૌશલ સોલંકી, ધોરાજી.